ભુજના લુડિયા ખાતે ખાદી વિલેજ ઇન્ડસ્ટ્રીઝ કમિશન તથા સૂક્ષ્મ લઘુ મધ્યમ ઉદ્યોગ મંત્રાલયના અધ્યક્ષ મનોજ કુમારના હસ્તે ખાદીના કારીગરોને આધુનિક સાધનો અર્પણ કરવામાં આવ્યા હતા. અંદાજે 250 કારીગરોને વીજળીથી ચાલતા ચાટ તથા ટર્નવુડ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે દેશમાં આદિજાતિ 3000થી વધારે ખાદી સંસ્થાઓ આવેલી છે, જેમાં મહિલા કારીગરોની સંખ્યા ઘણી વધારે છે. સરકાર દ્વારા 50 લાખની લોન પર 35% સબસિડી પણ આપવામાં આવે છે. આમ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય કારીગરો પોતાની કળા જીવંત રાખી શકે અને આધુનિક સાધનોની મદદથી વિકાસશીલ બને તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
आज खावड़ा में और यहाँ भुज में ये दोनों कार्यक्रम हमारे बेनिफिशरीज को उनको प्रशिक्षण के बाद आधुनिक टूल मुहैया करवाए गए हैं, जिनसे वो अपने आप को आत्मनिर्भर बना सकें। आज खादी ग्रामोद्योग पिछले 10 सालों में पहली बार 1.5 लाख करोड़ रुपए के कारोबार को पार कर चुकी है। यहाँ के युवा अब नौकरी करने वाले नहीं, नौकरी देने वाले बनेंगे। इस दिशा में हमारा देश आगे बढ़ रहा है। खादी ग्रामोद्योग आयोग पूरे देश में लोगों को आत्मनिर्भर बनाने की दिशा में लगातार प्रयत्नशील है।
મશીન જે આવ્યા છે એમાં અમને ફાયદો થાય જ છે, કારણ કે રંધા મશીન છે એમાં અમને જે ચાર કારીગર જોતા હોય એના બદલે બે કારીગર કે એક કારીગર ઓછો હોય તો અમે કામ ખેંચી નાખીએ છીએ. બીજા નંબરમાં પહેલાં જમાનામાં અમે હાથથી રંધો મારતા હતા, તો આજે મશીનથી રંધો મારીએ તો એ થોડુંક અમને ઇઝી પડે છે અને સારી રીતે કરી શકીએ છીએ.